મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. આજે આપણે વાત કરીશું મસાણી મેલડીનો અને રાજા વીર વિક્રમને માં મેલડીએ કઈ રીતે પરચો આપ્યો તેની પણ આપણે વાત કરીશું. કહેવામાં આવે છે કે ઉજ્જૈન નગરીના રાજા વીર વિક્રમ 18 પાસાના જાણકાર હતા. રાજાને એક દિવસ વિચાર આવ્યો કે મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે અને કહેવામાં આવે છે કે આ મંત્ર ફક્ત કામરૂ દેશમાં જ શીખવાડવામાં આવતો હતો. અને રાજા વિક્રમે આ મંત્ર શીખવાની હઠ પકડી અને રાત્રે ઘોડા પર સવાર થઈને તે તો કામરુદેશ તરફ નીકળી પડ્યા. રાજા કામરૂ દેશના જંગલમાં પહોંચ્યા અને ત્યાં તેમને જોયું કે કેટલાક બાવા પોતાની સાધના કરી રહ્યા હતા અને રાજા તેમની પાસે જઈને અલખ નિરંજન બોલ્યા. રાજાનો અવાજ સાંભળીને બાવા બાળીનાથે આંખો ખોલી અને બોલ્યા, કોણ છો તમે અને શા માટે અહીં આવ્યા છો? રાજા બોલ્યા, હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ છું અને હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા માગું છું. આ બધું સાંભળી બાળીનાથ બોલ્યા કે તમે આ મંત્ર શા માટે શીખવા માગો છો? ત્યારે રાજા બોલ્યા, હું મારી પ્રજા માટે આ મંત્ર શીખવા માગું છું. રાજાની વાત સાંભળીને બાળીનાથ તેમને મંત્ર શીખવાડવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ તેમણે એક શરત મૂકી કે હે રાજા, કાળી ચૌદશની રાતે ભૂતળી વાવના તળિયેથી પાણીનો એક લોટો ભરીને લાવે તો હું તને આ મંત્ર શીખવાડું. અને રાજા આ શરત માટે તૈયાર થઈ ગયા. પછી કાળી ચૌદશની રાત આવી. રાજા શરત પ્રમાણે રાત્રે 1 વાગે ભૂતળી વાવ પહોંચ્યા. થોડા પગથિયા ઉતર્યા તા તો વાવમાં રહેલી ભૂતાવળ જાગવા લાગી અને વાવના ગોખલાઓમાંથી ભૂતાવળોની ચીસો સંભળાવા લાગી અને એવો ભયંકર અવાજ થવા લાગ્યો કે રાજા વાવની તળિયે પહોંચી ગયા. આજે શિકાર આવ્યો છે અને ખાવ ખાવનો અવાજ સંભળાવા લાગ્યો. આ વાવમાં કેટલાય રાજા પાણી ભરવા આવેલા, પરંતુ કોઈ અહીંથી જીવતું પાછું ગયેલું ન હતું. આ બધા રાજા ભૂતળા બનીને અહીં લગભગ 1200 જેટલા ભૂતળા રહેતા હતા. રાજા વાવમાંથી બહાર નીકળવા માટે ઘણા પ્રયત્નો કરે છે, પરંતુ રાજાથી હલાતું નથી. મોતને સામે જોઈને રાજા પોતાના કુળદેવી હરસિદ્ધિ માતાને યાદ કરે છે. ત્યારે હરસિદ્ધિ માતા રાજાના સામે પ્રગટ થાય છે અને કહે છે, રાજા, તું અહીં શા માટે આવ્યો છે? ત્યારે રાજા માતાજીને બધી વાત કરે છે. ત્યારે માતાજી કહે છે કે રાજા, જો તે મને કહ્યું હોત તો હું જ તને યોગ સિદ્ધિ મંત્ર શીખવાડી દેત, પરંતુ હવે તારી હું કોઈ જ મદદ નથી કરી શકતી. આટલું કહીને માતાજી અદૃશ્ય થઈ જાય છે. કુળદેવીએ મદદ કરવાની ના પાડી એટલે રાજાનો ડર વધવા લાગ્યો. રાજાને 64 જોગણીનો મંત્ર આવડતો હતો એટલે તેમણે 64 જોગણીઓનો મંત્ર બોલવાનું ચાલુ કરી દીધું. મંત્રોચ્ચાર સાંભળીને રાજાની સામે 64 જોગણી પ્રગટ થયા, પરંતુ તેમણે પણ રાજાની મદદ કરવાની ના પાડી. પછી રાજાનો ડર વધવા લાગ્યો. પછી રાજાએ આહવાન કર્યું કે આ કામરૂ દેશમાં છે કોઈ માતાજી, દેવ કે પીર જે મારી મદદ કરી શકે? જે મને મદદ કરશે તેને હું વચન આપું છું કે તે જે કહેશે તે હું કરીશ. રાજા વિક્રમનો આલાપ કોઈએ પણ ન સાંભળ્યો. પછી કામરૂ દેશમાં માખણિયા ડુંગર પર બિરાજમાન મસાણી મેલડીએ આ આલાપ સાંભળ્યો. પછી તો માતાજીના પગના ઝાંઝરનો રણકાર સંભળાયો અને વાવમાંથી 1200 ભૂતળાઓ ભાગવા લાગ્યા. રાજા સામે મસાણી મેલડી પ્રગટ થયા. રાજા બોલ્યા, હે માં, તમે જે કહેશો તે હું કરવા તૈયાર છું, પરંતુ તમે મને આ વાવમાંથી બહાર કાઢો. પછી માતાજીએ વિક્રમ રાજાને વાવમાંથી બહાર કાઢ્યા. બહાર આવીને રાજાએ માતાજીને બે હાથ જોડીને વંદન કર્યા અને રાજા બોલ્યા, બોલો માતાજી, તમે જે કહો એ હું કરવા તૈયાર છું. માતાજી બોલ્યા, રાજા, હું મડાખાવ મેલડી, મારે તારું કાળજું ખાવું છે. આ વાત સાંભળી રાજા તરત જ કેળમાંથી કટારી કાઢે છે અને પોતાનું કાળજું કાઢવા માટે તૈયાર થઈ જાય છે. અને માતાજી તરત જ બોલ્યા, રાજા થોભો, મારે તમારું કાળજું અત્યારે નથી ખાવું, પરંતુ બરાબર એક વર્ષે ગઢ રૂખિયા મસાણમાં આવજે, હું તારું કાળજું ત્યાં ખાઈશ. પછી રાજા માતાજીની રજા લઈને પોતાના રાજ્યમાં પાછો વળે છે. આમ કરતાં કરતાં સમય જાય છે અને કાળી ચૌદસની રાત આવી. રાજા તૈયાર થઈ કટાર લઈ ઉજ્જૈનની ભવરી બજારમાં નીકળી પડ્યા. રાજા ચાલતા ચાલતા રાજ્યના ઉગમણા દરવાજા પાસે પહોંચે છે. ત્યાં તો સામેથી ચાર જોગણી હાથમાં ખપ્પર લઈને ચાલી આવે છે. તેમને જોઈને રાજા બોલ્યા, કોણ છો તમે અને ક્યાં જાઓ છો? જોગણીમાં બોલ્યા, તારી ઉજ્જૈન નગરીમાં જઈએ છીએ. તારી નગરીમાં ઉજ્જૈનની ભવરી બજારમાં સાતમા માળના ઝરૂખે હાથી પગા ઢોલિયા ઢાળીને સિયાવાન સૈયન નામની બાઈ મારા મંત્રોચ્ચાર કરે છે.
અને આ ખપ્પર રોગ તોગના છે, જે તારી નગરીમાં ઠાલવી દઈશું અને 6 મહિના સુધી તારી નગરીમાં માણસો મર્યા જ કરશે, તારી નગરી સ્મશાનમાં બદલાઈ જશે. આ વાત સાંભળી રાજા ખૂબ દુઃખી થયા અને તેમને મનોમન મસાણી મેલડીને યાદ કર્યા અને કહ્યું, હે જોગમાયા, તમે અહીંથી એક ડગલું પણ આગળ વધો ને તો તમને માં મેલડીની આણ છે. આ વાત સાંભળીને ચારે જોગણીઓ ત્યાં પથ્થર બની ગઈ અને રાજા વિક્રમ ગઢ રૂખિયા મસાણમાં આવ્યા. મસાણના ઉગમણા દરવાજે કાળ ભૈરવ અને મા કાળકા બેઠા છે. કાળકામાં જાણતા હતા કે રાજા પોતાનું કાળજું મા મેલડીને દાનમાં આપવા માટે આવ્યા છે અને મા કાળકા જાણતા હતા કે રાજાનું કાળજું જો જમીન પર પડશે ને તો મા મેલડી આ કાળજું સ્વીકાર નહીં કરે અને રાજા ફરીથી સજીવન નહીં થઈ શકે. એટલે મા કાળકા કાળ ભૈરવને માણસનું રૂપ ધારણ કરીને રાજાની પાછળ મોકલે છે અને કહે છે, કાળ ભૈરવ, તમે જાઓ અને રાજા જ્યારે પોતાનું કાળજું કાઢે ત્યારે તમે તેને ઝીલી લેજો અને મા મેલડીને આપી દેજો. અને આ બાજુ મહેલમાં એવું બન્યું કે રાજાની ઘણી રાણીઓ હતી અને તેમાંથી સાતુરા નામની રાણી ઘણી ચતુર હતી. તેણે વિચાર્યું કે આ રાજા આ કાળી ચૌદસની રાત્રે ક્યાં જાય છે તે મારે જાણવું છે. પછી તો રાણી પુરુષનો પોશાક પહેરી હંસલો ઘોડો લઈ નીકળી પડ્યા. ઘોડાના ડાબલા શીપલા નદીમાં પડ્યા ત્યાં તો બાવા બાળીનાથ બહાર નીકળ્યા અને 3 મંત્રો બોલ્યા તો રાણી ઘોડા સાથે ત્યાં ને ત્યાં પથ્થર બની ગયા. આ બાજુ રાજા વિક્રમ મસાણમાં આવે છે અને સામેથી મસાણી મેલડી ચાલ્યા આવે છે. માતાજીના એક હાથમાં કટાર છે અને બીજા હાથમાં ખપ્પર છે. તેમનું મોઢું લોહી લુહાણ હતું. એવું લાગી રહ્યું હતું કે માતાજી કોઈને ખાઈ રહ્યા હોય એવું તેમનું બિહામણું સ્વરૂપ હતું. રાજાને જોઈને મા મેલડી ખડખડાટ હસવા લાગ્યા અને બોલ્યા, હે રાજા, લાવ મારો ભોગ લાવ. પછી તો રાજા કેળમાંથી કટારી કાઢે છે અને પોતાની છાતી ચીરીને કાળજું બહાર કાઢે છે. કાળજું બહાર પડે છે ત્યારે કાળ ભૈરવ તે કાળજાને પોતાના હાથમાં ઝીલી લે છે. કાળ ભૈરવને જોઈને મેલડીમાં બોલ્યા, તું કોણ છે અને શા માટે અહીંયા આવ્યો છે? કાળ ભૈરવ બોલ્યા, મને માફ કરો અને મને શ્રાપ ન આપતા. હું કાળ ભૈરવ છું અને મને મા કાળકાએ મોકલ્યો છે. મેલડીમાં બોલ્યા, તને શા માટે અહીં મોકલ્યો છે? કાળ ભૈરવ બોલ્યા, લાખો મરજો પરંતુ લાખોનો પાલનહાર ન મરજો.
જો વિક્રમ રાજાનું કાળજું જમીન પર પડ્યું હોત ને તો તમે તેને સ્વીકાર ન કરત અને રાજા ફરીથી સજીવન ન થઈ શકત. માટે હે માતાજી, મારાથી જો કોઈ ભૂલ થતી હોય ને તો મને માફ કરો, પરંતુ આ રાજાને ફરીથી સજીવન કરો. પછી માતાજી બોલ્યા, હે કાળ ભૈરવ, આ કાળજું તું વિક્રમ રાજાની છાતી પર મૂક. પછી કાળ ભૈરવ તે કાળજું રાજા વિક્રમની છાતી પર મૂકે છે અને રાજા ફરીથી સજીવન થઈ જાય છે. રાજા બેઠા થાય છે અને માતાજીના પગે પડી જાય છે અને કહે છે, હે મા મેલડી, તમે અમારા મહેલમાં પાવન પગલાં પાડો. માતાજી બોલ્યા, હે રાજા વિક્રમ, સોનાની ખાદુરી છડી બનાવ અને તેને સોનાના સિંહાસન પર મૂક અને ગામના ગોદરેથી ડાક વગાડીને મારા વધામણા કર. અને જો તારા સોનાના સિંહાસન પાસે કંકુ પગલાં પડે તો તું માનજે કે મા મેલડી તારા મહેલમાં આવી. રાજા રાજમહેલમાં જોવે છે તો તેમને ક્યાંય પણ સાથુરા રાણી દેખાતી નથી. માટે તે મનોમન મા મેલડીને યાદ કરે છે. પછી મા મેલડી રાજાનો વેશ ધારણ કરીને બાબા બાળીનાથની મઢુલી આવે છે અને બાળીનાથને પોકાર કરે છે. ત્યારે બાળીનાથ મઢુલીમાંથી બહાર નીકળે છે અને માતાજી પર અંજલિ છાંટે છે અને માતાજી તેમના અસલ સ્વરૂપમાં આવે છે. ત્યારબાદ માતાજી કાળી નાગણ બનીને બાળીનાથના પગે વીંટાઈ જાય છે અને બાળીનાથ માતાજીને કગરી પડે છે. પછી માતાજી બોલ્યા, એ બાળીનાથ, આ સાથુરા રાણીને આ પથ્થરમાંથી મુક્ત કર. ત્યારબાદ બાળીનાથ તે પથ્થર પર પાણીની અંજલિ છાંટે છે અને રાણી સાથુરા તેમના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. પછી રાણી રાજમહેલમાં આવીને રાજાની માફી માગે છે. પછી તો રાજા સોનાની ખાદુરી છડી બનાવે છે અને તેને સોનાના સિંહાસન પર મૂકે છે અને ગામના ગોદરેથી ડાક વગાડીને માતાજીના સામૈયા કરે છે. પછી સિંહાસન પાસે કંકુ પગલાં પડે છે અને માતાજી રાજમહેલમાં આવે છે. ત્યારબાદ સિયાવાન સૈયન નામની બાઈને પકડીને તેને દંડ કરવામાં આવે છે. ત્યારબાદ ખપ્પરધારી ચારે ચાર જોગણીઓ રાજમહેલમાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારબાદ રાજા વિક્રમ પોતાની ઉજ્જૈન નગરીમાં મસાણી મેલડીનું મંદિર બનાવે છે. તો મિત્રો, આ રીતે માં મેલડીએ રાજા વિક્રમને પરચો આપેલો. જો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. અને હા મિત્રો, કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. માં મેલડી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે.